પરમ આદરણીય પ્રોફેસર ભાસ્કર યોગેન્દ્ર મહેતા, સાદર પ્રણામ. ભારત ભૂમિ પર ગુર્જર ધરા સ્થિત આપ એક એવું બહુમૂલ્ય રત્ન છો કે જેના ઓજસે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના દિવ્યાંગજનોની સાક્ષરતા અને ક્ષમતાને દૈદીપ્યમાન બનાવી છે. આપના આ સેવાયજ્ઞના સંદર્ભમાં કહીએ તો આપ મુઠ્ઠી ઊંચેરા માનવ છો. અમને આપ શ્રી માટે અપાર ગૌરવ છે. જન્મથી આપના ચર્મચક્ષુઓ પુસ્તક વાંચન માટે અસમર્થ હતા, છતાં આપે જ્ઞાન પ્રાપ્તિની તીવ્ર ઈચ્છા અને દ્રઢ મનોબળથી સંસ્કૃત સાહિત્યમાં એમએ બીએડ તથા એલએલબીની ડિગ્રીઓ ઊંચા પર્સન્ટેજ સાથે પ્રાપ્ત કરી તથા બીએડમાં તો ગુજરાત યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન ગોલ્ડ મેડલ મેળવી આપના દ્રષ્ટિહીન ચક્ષુઓને આપે પ્રજ્ઞાચક્ષુઓમાં રૂપાંતર કર્યા છે. આપની શિક્ષણ પ્રાપ્તિ તથા દ્રઢ મનોબળ વંદનીય છે. ઈડર આર્ટ્સ કોમર્સ કોલેજમાં અધ્યાપક તરીકે જોડાઈને આપે સંસ્કૃતના વિદ્વતાપૂર્ણ અધ્યાપનનો અસંખ્ય વિદ્યાર્થીઓને લાભ આપ્યો છે. આપના આ વિદ્યાનુરાગથી અન્ય દિવ્યાંગ વિદ્યાર્થીઓને પ્રેરણા મળી છે. આ માટે આપ અભિનંદનના અધિકારી છો. સવારની કોલેજના અધ્યાપક તરીકે બપોર પછી મળતા આરામના સમયને તથા સત્રાંત વેકેશનોના સમયને આપે દિવ્યાંગજન સેવા યજ્ઞમાં ઉપયોગમાં લીધો. આપે સાબરકાંઠા અરવલ્લીના દૂર સુદૂર વસતા દિવ્યાંગજનોની વેદના અને અસહાયતાનો આર્તનાદ સાંભળી તેમને યથાર્થ શિક્ષણ તાલીમ આપતી સંસ્થા સ્થાપવાનો નિર્ધાર કર્યો અને આપની આ કરુણામય સંવેદનશીલતાએ જ 1985માં ઈડર શાખાની સ્થાપના શક્ય બનાવી. આ પુણ્ય કાર્યમાં આપના શ્રીમતી પ્રવીણા મહેતાનો સંપૂર્ણ સહયોગ પણ હતો જ. આપ બંનેના ત્યાગ, દિવ્યાંગો પ્રત્યેની અનુકંપા અને સંસ્થા માટેના મમત્વનું અમે સ્નેહપૂર્ણ સન્માન કરીએ છીએ. આપના નેતૃત્વમાં સંસ્થાના શિક્ષકો, કર્મચારીઓ, શુભેચ્છકો અને દાતાશ્રીઓએ આ સંસ્થાનો બહુમુખી વિકાસ આ 4 દાયકામાં કર્યો છે. આશરે 10,000 દિવ્યાંગજનોને આત્મનિર્ભર બનાવવાનું શિક્ષણ આપ્યું છે. અમે આ શાખાનો ચતુર્થ દશાબ્દી મહોત્સવ ઉજવી આપના નેતૃત્વ અને માર્ગદર્શનની મહત્તાને બિરદાવીએ છીએ. ઈડર શાખાના રાષ્ટ્રીય અંધજન મંડળના અને સૌ સમર્થકોના આપશ્રી જ માર્ગદર્શક છો. દિવ્યાંગજનોના શિક્ષણ તાલીમના કાર્યોના આપ જ શિલ્પી છો.
દિવ્યાંગજનો માટેના અનેક આંતરરાષ્ટ્રીય સેમિનારોમાં આપની ઉપસ્થિતિ, National Association for the Blind ઇન્ડિયાના પ્રથમ પ્રજ્ઞાચક્ષુ ગુજરાતી પ્રમુખ તરીકેની આપની વરણી અને 2005થી 2008ના 3 વર્ષ માટે ગુજરાત રાજ્યના દિવ્યાંગ વ્યક્તિઓ માટેના કમિશનર સચિવ કક્ષાના પદ તરીકેની આપની નિમણૂક આપના જીવનની સર્વોચ્ચ સિદ્ધિઓ છે. આપના આ કૌશલ્ય દ્વારા દિવ્યાંગજનોના સામર્થ્યનું અનેરું ઘડતર આપે કર્યું છે. તેથી આપના જીવનના 75મા વર્ષે NAB અંતર્મનના ઉલ્લાસથી આપનો અમૃત મહોત્સવ ઉજવી ધન્ય બને છે, કૃતાર્થ બને છે. પ્રોફેસર ભાસ્કર યોગેન્દ્ર મહેતા, આપશ્રીની ધ્યેયનિષ્ઠા, ધગશ, પ્રામાણિકતા, નિડરતા અને સૌને સાથે જોડતું આપનું નેતૃત્વ દિવ્યાંગજન સેવા ક્ષેત્રમાં સમગ્ર ભારતમાં અનન્ય છે. આપની દિવ્યાંગજન સેવા સમર્પિતતાના બહુમાનમાં અમે આપને આ સન્માનપત્ર અર્પણ કરી સાનંદ ગૌરવ અનુભવીએ છીએ. સંસ્થાના વરિષ્ઠ અધ્યક્ષ તરીકે અમને આપનું માર્ગદર્શન મળતું રહેશે તેવી અપેક્ષા છે. પ્રભુ આપને નિરામય દીર્ઘાયુ અર્પે, આપ સદા સ્વસ્થ અને પ્રવૃત્ત રહો એવી અમારી પ્રાર્થના છે. ભવદીય સોનલબેન ટી દોશી, માનદ સામાન્ય મંત્રી, દિલીપભાઈ એન ગાંધી પ્રમુખ તથા હોદ્દેદારો અને કારોબારી સભ્યશ્રીઓ. સ્થળ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ, ઈડર, તારીખ 21 સપ્ટેમ્બર 2025.